સાહેબ, આ મુકેશભાઈ ફોન નથી ઉપાડતા. ફોન કર્યો તો પૈસા લેવાના છે એમની પાસે. આવ્યા છે ત્યાં.
એમની પાસે બીજા?
બીજા એક આ અશોકભાઈ.
બીજા?
આ સરવણભાઈ પણ ફોન નથી ઉપાડતો.
એવું છે એમ ને?
ના, જિગ્નેશભાઈએ તો કાર્ડ જ બંધ કરી દીધું છે.
તો આજ જઈએ.
આવું તો પડશે જ ને.
ફોન નથી કરવા, ફોન કરશો તો એ નહીં આવે, જતા રહે.
સતી જશે.
હા, હતી જશે.
2 દિવસથી સાહેબના ફોન આવે છે ને કાંઈ આપણે લોન ભરી નથી.
તો 2 દિવસથી ફોન આવતા છે, ઘરે આવશે ખરી?
આવશે તો ખરા, હવે શું કરશે?
રડો તો રડો.
હા સાહેબ, જઈએ તો.
સારું હેડા, રૂમ બાકી છે.
એટલે સાહેબ બહુ આયા છે ને લોથા માર્યા. બેહો બેહો સાહેબ.
લોન ચમ ભરતા નથી? બેહવા નથી આયા.
બેહો તો ખરી, વાત થાય છે.
લોન ચાર ભરવાની કોણ?
કોણ સાહેબ, ભરવાની છે લોન, ભરી નાખશે.
તમારી લોન 1 લાખની હતી, વ્યાજ સુધી 2 લાખ થઈ ગઈ છે.
હા, તો ભરી નાખશે સાહેબ.
ક્યારે?
હા, ઓણ કોને પાકમાં કશું મળ્યું નહીં ને કે ભરી નાખો.
તો પણ પાકને ને અમારે શું લેવા દેવા?
હા, તો પણ આવ તો ભરી નાખશે.
પણ આવતા આવતા તમે ચાર નું આવતા આવતા કરો છો
હા, પણ એ તો આવ તો ભરી નાખશે.
અડધી ભરો.
હા, એ તો ભરી નાખે હેડો.
કેટલા દાડા સુધી?
દિવાળી ભરી નાખશે.
દિવાળી સુધી ને 5 દાડાનો ટાઈમ આપું છું. 5 દાડામાં ભરવી પડશે.
હા, વાંધો નહીં. દાદા, પાણી ભરતો સાહેબ હારો.
હવે જઈએ અશોકભાઈ ત્યાં.
લો સાહેબ. તમારે શું સાહેબ? તમારે સાહેબ?
હવે 5 દાડા સુધી ભરી નાખજો, નકર પોલીસને લઈને આવીશ.
હા, વાંધો નહીં.
સીધા થાણા ભેગા કરીશ.
ભરી નાખશે એવું ના કરતા.
હા, ના એવું જ થશે ને.
હા, વળી ક્યાંથી આયા તો શીખે ને 5 દાડાનું કીન છે કે લોન ભરી નાખ. 5 દાડા છે ને ભરવી, બારે થતું રહેવું છે.
ક્યાં ભરવી હવે? હું એ બાર હતો.
દિવાળીએ ભરાશે તો ભરશે ને કઈ નહીં.
હા, હું એ બાર.
તો બસ તાર.
એ બાર.
હા.
બોલો.
સાહેબ વળ્યા બીજા.
એ પથારી ફરી.
આવતા રહો સાહેબ.
સાહેબ, આવો આવો.
બેહો.
સમજાય અશોકભાઈ?
મજા છે.
લોન બાકી હતી?
બાકી છે, દોસ્ત કેટલી છે, કેટલી નથી.
ને ભરવાની ચાર થઈ છે.
ભરી દઈએ, પણ પહેલા તમે જોવો કેટલી છે.
4 લાખ રૂપિયા છે.
4 લાખ છે.
ટોટલ વ્યાજ હોતા થાય છે 5,10,000.
હા, તો અશોકભાઈ, ક્યારે લો તમે ભરશો લોન?
મહિના ભરી દઈએ.
મહિના સુધી ના ચાલે.
થઈ જશે.
મહિના સુધી ચાલે જ ને, ચમ નહીં લોન ભરી છે? 12 મહિના થઈ ગયા તમારે લોન ભર્યા.
પૈસાનું કાઠું છે મહિના.
પણ પૈસાનું કાઠું હોય તો લોન ચેમ લીધી તમે?
આમાં એક વાત કહું તમને.
હા, બોલો.
આમ તો આવો. આપણે બે પર્સનલ વાત છે. બોલો સાહેબ, પછી લોન વાત કરો.
કેટલી?
કેટલી છે લોન આપણે ટોટલ પૈસા?
5 લાખ 10 છે, ત્રણ દસ કરી દઉં, ચાલે?
ચાલો. એટલે ઉઠો ઉઠો, છોકરો સાહેબ ને લેવા ગયો.
સારું, તો હવે 5 દાડા સુધી ભરી નાખજો.
સારું સાહેબ.
5 દાડા સુધી ફાઇનલ પાસ.
ફાઇનલ, પાંચમો દાડો નહીં થાય બસ.
સારું, તો ચલો હવે આપણે શ્રવણભાઈને ત્યાં જઈએ.
જઈએ તમે.
હા, શ્રવણભાઈ.
બોલો બોલો સાહેબ, બોલો.
ચમ છે?
આવો. બસ આ પડ્યા છો.
લોન હતી તમારી 1.5 લાખની?
લોન તો હતી તો ખરી, પણ મને તો કઈ હતું ને.
તો કેટલા મહિના સુધી ભરશો?
કરી હાલ શું?
કેટલા મહિના સુધી?
દિવાળી ચેડે થાય.
દિવાળી છેડે એમ ને?
હમ.
સારું, હેડો.
હા.
ધ્યાન રાખજો.
હા.
પગ ખતરો થઈ જાય. ચલો, એ દુકાન ખોલો, રૂમ ખોલો, રૂમ.
પંખો ચાલુ કરવાનો કે.
પંખો ચાલુ કરવાનો.
તો સાહેબ, જિગ્નેશભાઈ તો અમેરિકા ફરવા જાય છે, 5 દિવસ સુધી આવશે.
એવું એમ ને, તો 5 દિવસ પછી વાત એમની.
અને મારા ભાઈબંધને એકને લોન લેવાની હતી.
હીરો આયા જેવો તો નથી ને? લોન પાસે લઈને બસ ભરે ને.
ના ના, એ તો સારો માણસ છે, સારો.
સારો છે ને?
હા હા, ભાઈબંધ, તારે લોન લેવાની હતી ને, તો ઓફિસે આવી જા ને, સાહેબ હાજર છે.
સારું હેડ આવરો હું.
હા હા,
ઓકે, ચલ હું આવરો.
આવો આવો ભાઈબંધ, બેહો.
અને તમારે લોન કરવાની? બધા ડોક્યુમેન્ટ લાયા? આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને એ બધું? બરોબર. સારું, તો તમારી લોન 5 દાડા સુધી થઈ જશે. હા, થઈ જશે. સારું હેડો તાર, તમારી લોન હવે 5 દાડા સુધી થઈ જશે. આવીને મારી ઓફિસે લઈ જાજો. હા. તો હવે મારી આ ચોપડી આગળ મોકલાવી દેજે આગળ ઓફિસમાં.
ભલે સાહેબ.